વ્યક્તિનું એક સપનું હોય છે કે તેનું પોતાનું એક ઘર હોય અને આ ઘર પોતે જોયેલા સપના મુજબ હોય ત્યારે તમારા સપનાના આ ઘરને સાકાર થતું જોવા માટે હવે તમારે વધુ દૂર જવાની જરૂર નથી બારડોલી ખાતે અર્બન વિલેજ આ માટેનો ઉત્તમ વિકલ્પ છે જ્યાં લક્ઝરીયસ બંગલો સાથે જ મળતી એનીમિટીઝ એ શ્રેષ્ઠ કક્ષાની છે अर्बन વિલેજના નિર્માતા યુનિયન ગ્રુપના ડાયરેક્ટર સુનીલ જયંતી લાલ શાહે જણાવ્યું હતું કે अर्बन વિલેજ એ સુંદર પ્રોજેક્ટ છે જ્યાં ગામડામાં શહેરની સુવિધાઓ પૂરી પાડવામાં આવી રહી છે મલ્ટી લેવલ ટેરેસ ગાર્ડન સાથેના ફોર બીએચકે બંગલા આપણા અને આપના પરિવારની દરેક જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવી રહ્યા છે ખાસ બાબત એ છે કે પ્રોજેક્ટની અંદર જ એક વિશાળ ક્લબ હાઉસ સાથે જ નવ જેટલા ગેસ્ટ રૂમ પણ બનાવવામાં આવી રહ્યા છે જેથી કોઈના ઘરે કોઈ પ્રસંગ હોય ત્યારે ગેસ્ટને રોકાણ માટેની પણ અનુકૂળતા મળી રહે સાથે જ જાણીતા આર્ટીટેક ઈશ્વર ગેહી દ્વારા બંગલાઓની ડિઝાઇન તૈયાર કરવામાં આવી છે ત્યારે આ પ્રોજેક્ટ હેઠળ બનાવવામાં આવેલા સેમ્પલ બંગલાનું મનીષાબેન સુનિલ શાહ ઉદઘાટન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર બારડોલી સુગર ફેક્ટરીના વાઇસ પ્રેસિડેન્ટ ભાવેશભાઈ પટેલ દીપકભાઈ પટેલ સરદાર અને સમીરભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા યુનિયન ગ્રુપ એટલે સુરત થર્ટી ફાઈવ પાંત્રીસ વર્ષથી રિયલ એસ્ટેટ ક્ષેત્રે કાર્યરત છે યુનિયન ગ્રુપ ક્વોન્ટિટીની પણ ક્વૉલિટીમાં વધારે બિલીવ કરે છે અને સુરતમાં યુનિયન ગ્રુપે એકથી એક એવા પ્રોજેક્ટ આપ્યા છે જે આઇકોનિક કહી શકાય અને એમાંથી અમુક પ્રોજેક્ટોમાં આપણને એવોર્ડેડ પણ થયા છીએ ઉધના પર યુનિયન ટ્રેડ સેન્ટર આપણું પાસપોર્ટ ઓફિસ જ્યાં છે તે પણ આપણું બિલ્ડિંગ છે રંગીલા પાર્ક પર યુનિયન સ્ક્વેર યુનિયન હાઈટ્સ વેસુમાં યુનિયન રેસિડેન્સી વન ઓફ ધ બેસ્ટ આર્કિટેક્ચર એટલે યુનિયનના જેટલા પણ પ્રોજેક્ટ છે એમાં તમને એક ક્લાસ ક્વોલિટી અને પ્રીમિયમનેસ જોવા મળે અને આપણે વધારે એ જ કામ કરીએ છીએ અને હવે અમે એથી આગળ વધીને નવસારીને ધરમપુર પણ અમે પ્રોજેક્ટ કરેલા છીએ બારડોલીમાં અમે પ્રોજેક્ટ લઈને આવેલા છીએ અર્બન વિલેજ અર્બન વિલેજનો કોન્સેપ્ટ અમારો એવો છે કે આજે જે ભાગદોડવાળી જે જિંદગી છે ટ્રાફિક પોલ્યુશન સિટીની જે વાત છે તો દરેક માણસ કામ કરીને એવું થાય કે સાંજે કંઈક સારી જગ્યા પર ઘરે એવી રીતે એવી જગ્યા પર જાય કે જ્યાં શાંતિ હોય નેચરવાળું વાતાવરણ હોય તો અમે સિટીને અડીને જ એક આ અર્બન વિલેજ પ્રોજેક્ટ કર્યો છે જ્યાં કુદરતી વાતાવરણ શાંતિ બંનેની અનુભૂતિ થાય અમારા આર્કિટેક્ટ ઈશ્વરભાઈ કેહી જે પણ આર્કિટેક્ચરલ જીનિયસ છે અને વિઝનરી આર્કિટેક્ટ છે તો એમના માર્ગદર્શનમાં આખો પ્રોજેક્ટ એવો આકાર લઈ રહેલો છે કે અમને એટલો વિશ્વાસ છે કે કદાચ આ દક્ષિણ ગુજરાતનો સારામાં સારો લિવિંગ સ્ટાન્ડર્ડનો પ્રોજેક્ટ બની રહેવાનો છે અને એનો અમારો આજે બંગલો જે અમારો સેમ્પલ હાઉસ ને બધું જે રેડી કર્યું છે ઓલ્લી ફરનીશ તો એનો આજે અમારો અનવેલિંગ ઇવેન્ટ છે તો એના સંદર્ભે આજે આપણે બધા ભેગા થયા છે અહીંયા તો એ ખુલ્લો આજે મૂકશું અને જે લોકોએ અમને આજે એડવાન્સ જે બુકિંગ કરાવ્યા છે એ લોકોને પણ આજે અમે કંઈક હેમ્પર આપવાના છીએ અમારા તરફથી યુનિયન તરફથી તો એ જ આપણી આજની ઇવેન્ટ છે અને સારામાં સારા પ્રોજેક્ટ અને યુઝર ફ્રેન્ડલી પ્રોજેક્ટ જે લોકોની અત્યારે નીડ છે બજેટ ઓરિએન્ટેડ અને દરેક વસ્તુને ધ્યાનમાં રાખીને તો એ રીતના અમે પ્રોજેક્ટ આગળ ઘણા કર્યા છે અને બીજા ઘણા લાવતા રહીશું પ્રશાંત પટેલ એ બી ફોટીએ ન્યૂઝ બારડોલી